અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇજનેર વિભાગમાં સહાયક ટેકનિકલ સુપરવાઇઝરની ભરતીમાં કોર્પોરેશનના સેન્ટ્રલ ઓફિસમાં ઇન્ટરવ્યૂ બ્રાન્ચમાં ફરજ બજાવતા હેડ ક્લાર્ક પુલકિત સથવારાએ બે યુવતી સહિત ત્રણ ઉમેદવારોના ફાઇનલ મેરિટના માર્કસમાં ચાર ગણો વધારો કરી દીધો હતો. ખોટી રીતે ત્રણેય ઉમેદવાર ગેરલાયક હોવા છતાં પણ તેમને ફાઇનલ મેરિટ લિસ્ટમાં મૂકી નોકરીમાં નિમણૂક અપાવનાર પુલકિત સથવારા વિરુદ્ધ કારંજ પોલીસ સ્ટેશનમાં બીએનએસ એક્ટની વિવિધ કલમો અને IT એક્ટની કલમ હેઠળ ફરિયાદ નોંધાઈ છે. એક રિપોર્ટ, Gujarat Geeta News, Ahmedabad.
Sir, ઇજનેરની ભરતી પ્રક્રિયા ત્રીજા મહિનામાં એમણે જાહેરાત પબ્લિશ કરેલી. જાહેરાતમાં એમની રિક્વાયરમેન્ટ 93 જેટલા કેન્ડિડેટ લેવાની હતી. એના માટે આખી એ પ્રક્રિયાની એક્ઝામ 18/8ના રોજ પૂરી થયેલી 2024માં. એ દરમિયાન જે 5000 વિદ્યાર્થીઓ છે તેમની OMR sheet પણ એ જ સમયે એમની વેબસાઇટ પર અપલોડ કરેલી. એ જે OMR sheets 5000 વિદ્યાર્થીઓની અપલોડ કરેલી, એમાંથી 359 જેટલા કર્મચારીઓને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવે. પછી જે ફાઇનલ લિસ્ટ એમને અપલોડ કરેલ એ 93 જેટલા સહાયક ઇજનેરની ભરતી માટે એમણે બોલાવેલ કેન્ડિડેટ્સને. એ જે OMR sheet upload કરેલ એ અને એમના માર્ક્સનું લિસ્ટ પાંચે 5000નું ટોટલ એ ટોટલ એમણે અપલોડ કરેલ. પરંતુ જ્યારે એક અરજદાર એમને એ OMR સીટ્સમાં જે એમના માર્કિંગ છે અને જે ટોટલ માર્ક પબ્લિશ થયેલ એમાં ક્યાંક મિસમેચ જેવું જણાતા એમણે અરજી કરેલ. અરજીના અનુસંધાને ખાતાકીય તપાસ એમના દ્વારા કરવામાં આવેલ અને પછી એવું ટોટલ ખાતાકીય તપાસ અને એ બધાને અંતે એવું ફાઇન્ડ આઉટ થયું કે ત્રણ જેટલા વિદ્યાર્થીના માર્ક્સમાં ચેડા થયેલા છે. એટલે OMR sheet પ્રમાણે જે માર્ક્સ થવા જોઈએ એ માર્ક્સ નહીં કરી અને ઉપરાંત એમાં ચેડા કરીને એને માર્ક્સ વધારે કરીને એ કેન્ડિડેટ્સને સિલેક્ટ કેન્ડિડેટ્સમાં જાહેર કરેલ. આ ત્રણ કેન્ડિડેટ્સ ને જે એમના માર્ક્સમાં ચેડા થયેલા છે, એ જે એનો મેઇન હેડ ક્લાર્ક છે પુલકિત કરીને, એ પુલકિતના લોગિનથી જ આ થયેલું હોય. પ્રાઇમા ફેસી જે શરૂઆત છે એમાં આપણે આ પુલકિતને અત્યારે અરેસ્ટ કરેલ છે અને આગળની તપાસ હાલ ચાલી રહી છે.
સાહેબ, આ જે